નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR NEWS. સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. સ્વર્ગીય શ્રી તુષાર દેશમુખ ભવન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી સાઉથ પશ્ચિમ ઝોનમાં આવતા વિસ્તારો કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ભારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના કારણે આ સમગ્ર વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવવા, રોડ રસ્તા તૂટી જવા અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચરવાના કારણે આજે આ વિસ્તારના લોકોએ અનોખો વિરોધ કરતા જોવા મળ્યા. કોર્પોરેશન કચેરી ખાતે મૃત પામેલી કોર્પોરેશનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને કોર્પોરેશનના કોર્પોરેટરોનું પિંડદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મંત્ર ઉચ્ચાર દ્વારા બ્રાહ્મણે પિંડદાન કર્યું અને વિરોધ નોંધાવ્યો. શું કહી રહ્યા છે સ્થાનિકો એ સાંભળીએ.
નિષ્ક્રિય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરીથી અમે કંટાળેલા છે. આ અમારા સાઉથ વેસ્ટ ઝોનના જ્યુરિસ્ડિક્શનમાં આવતા એરિયા છે. આ એરિયાઓમાં આ લેવલની હાલત છે. આ સરખેજ છે, આ મકરબા છે, આ મકરબા છે, આ સત્યદીપ હાઇટ્સ છે અને આ વેજલપુર વોર્ડના આ ફોટા છે. હવે એટલે હું એક બ્રાહ્મણ કુટુંબમાંથી આવું છું, એટલે મેં જે નાનપણથી મેં જે વિદ્યા ધારણ કરી છે અને વિદ્યા શીખી છે, એ વિદ્યા અનુસંધાને આજે મૃત પામેલી એએમસી, એના અધિકારીઓ, એના કોન્ટ્રાક્ટરો અને કાઉન્સિલરોનું આજે મેં પિંડદાન કર્યું છે. એટલે અમે બધા ભેગા થઈને જે આજે પિંડદાન કર્યું, એ પિંડદાન એ જ શોભે છે કે હે મૃત એએમસી, હે મરી ગયેલી એએમસી, તમે કામ કરો, આવા બોગસ તમારી દાદાગીરીના રાજ ના ચલાવો, તમારા કોન્ટ્રાક્ટરો જે તમારી તાનાશાહી કરાવે છે એ તાનાશાહી બંધ કરો અને અમારા કામ કરો, એ અમારી રજૂઆત. અને એટલે અમે એક લિખિત રજૂઆત બી એએમસીમાં અત્યારે ઇન્વર્ટ કરવાના છે. અને અમારી જોડે આજે સામાજિક કાર્યકર્તા અનિલભાઈ દાફડા બી હાજર છે.
આજ રોજ અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલ દક્ષિણ પશ્ચિમ ઝોન ખાતે કોર્પોરેશનની નિષ્ફળ અને ઘોર બેદરકારીની અને દર વર્ષના જે કોર્પોરેશનના જે દાવા હોય છે કે વરસાદી પાણી નહીં ભરાવવું, રોડ રસ્તા એકદમ સુંદર અને સ્વચ્છ હશે, આ જે તેઓની જે કામગીરી પર જે સવાલો થઈ રહ્યા છે, એકદમ નિષ્ફળ કામગીરી, તંત્ર એકદમ ઘોર અને ગંભીર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેને જગાડવા અને તેઓની નિષ્ફળ કામગીરીનું આજે અમે પિંડદાન કર્યું છે. ભગવાનને પ્રાર્થના કરી છે કે આ તેઓ તમામ જવાબદાર અધિકારીઓને સત્યના માર્ગે ચલાવે, સદબુદ્ધિ આપે, પ્રજાનું ધ્યાન રાખે, પ્રજાના પ્રશ્નોનું ધ્યાન રાખે, ભ્રષ્ટાચાર ના આચરે. આજે ભ્રષ્ટાચાર ના આચરતા હોત, કોન્ટ્રાક્ટરોના ઘર ન ભરતા હોત, મળતિયાઓના ઘર ન ભરતા હોત, તો રોડ રસ્તા આજે પ્રજાને સારા અને સ્વચ્છ મળી રહેતા. પણ ના, એટલે આજ રોજ અમે આ તંત્રને જાગૃત કરવા માટે આજ રોજ અમે અહીંયા ઉપસ્થિત થયેલા હતા.
હે નિષ્ફળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમારું 15,000 કરોડનું વિશાલકાય બજેટ એ તમને ખાલી આ 6 કલાકનો ઝરમર વરસાદ ઓકાત બતાડે છે તમારી, કે 6 કલાકના વરસાદમાં તમારા ડામર ફેંકાઈ ગયા, તમારા રસ્તા કીચડમાં બની ગયા અને એક નવી નદીનું નિર્માણ અમદાવાદમાં થયું, આ જુદા જુદા વોર્ડમાં થયું, એ તમારી નિષ્ક્રિયતા બતાડે છે. એટલે હે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમે રહેવાસીઓને હેરાનગતિ ના પહોંચાડો. તમને જે અમે ટેક્સ આપે છે, જેની ઉપર જે આ વિશાળકાય બજેટ બને છે, એના ખરેખર રસ્તા બનાવો. અને આ જે રોડ રિસર્ફેસિંગની વેબસાઇટ ઉપર તમે જે પીડીએફ નાખો છો એ રિફ્લેક્ટ તો થતી નથી, એટલે તમે કોન્ટ્રાક્ટરોને બોલાવો. અમારી પહેલી પ્રથમ માંગ એ છે, કોન્ટ્રાક્ટરોને બોલાવવામાં આવે, કાઉન્સિલરોને બોલાવવામાં આવે અને જે જે આમાં ઇન્વોલ્વ હતા એ બધાને દંડ કરવામાં આવે. જો અગર રોડ રીસર્ફેસ થઈ ગયા હતા તો રીસર્ફેસના 6 કલાક માત્રમાં આ રોડની આ હાલત હોય? એટલે અમે રોડની આ હાલત બતાડવા ઈચ્છીએ છીએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જગાડીએ છીએ અને જય હિન્દની ભાવના સાથે એક જ વસ્તુ કે આ રહેવાસીઓના કામ કરી આપો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
DAMDAR ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.